હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે બધાનું મારી ચેનલ વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવી છું દૂધીનું ગ્રેવીવાળું શાકની રેસીપી. એક મોટી સાઈઝની દૂધી લીધી છે. સાલ ઉતારવાના સાકેથી આપણે સાલ ઉતારી લેશું. મોટા પીસમાં આપણે દૂધી સુધારી લેશું. હાવ ઝીણી આપણે નથી સુધારવાની. આવા મોટા મોટા પીસ કરીને આપણે દૂધી સુધારી લેશું. આવા આપણે મોટા પીસ કર્યા છે દૂધીના. બધી દૂધી આપણે સુધારી લીધી છે. એક પેનમાં 3 પાવડા તેલ મૂકીશું. હવે આપણે દૂધી એડ કરી અને આને શેડવી લેવાની છે. ગ્રેવીવાળું દૂધીનું શાક છે એટલે આપણે કુકરમાં નથી શેડવવાની, આ રીતે આપણે પેનમાં શેડવી લેશું. મિક્સ કરી અને આપણે પેન ઢાંકી અને આને કૂક થવા દેશું. એક મિક્સર જાર લીધું છે, એમાં સિંગ એડ કરી છે, ગાંઠિયા એડ કર્યા છે ભાવનગરી, દસક લસણની કળી એડ કરી છે. ગળપણ માટે આપણે પતાસા લીધા છે, ધાણા જીરું, હળદર અને મીઠું એડ કર્યું છે. એક ચમચી ચટણી એડ કરીશું. મિક્સર બંધ કરી બધું આપણે ક્રશ કરી લઈશું. આ રીતે આપણે ક્રશ કરી લીધું છે. કઢાઈ મૂકી 2 થી 3 પાવડા તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય એટલે જીરું એડ કરીશું. જીરું સતળાઈ જાય એટલે આપણે ડુંગળી એડ કરીશું. મિક્સ કરી લેશું. ટમેટા એડ કરીશું, મરચાં એડ કરીશું બેના, મિક્સ કરી લેશું. થોડી વાર આપણે પેન ઢાંકી અને કૂક કરી લેશું. જોઈ લેશું, ટમેટા અને મરચાં આપણે સડી ગયા છે મસ્તીના. હવે આપણે આમાં પીસેલો મસાલો એડ કરીશું. મસાલો બળી ના જાય એટલે આપણે થોડુંક પાણી એડ કરીશું. બધું આપણે મિક્સ કરી લેશું.
આ મસાલાને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે પેન ઢાંકી અને કૂક કરી લેશું. ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે મિક્સ કરી આપણી દૂધી ચેક કરીશું. આપણે જોતા લાગે છે દૂધી સડી ગઈ છે. આ રીતે આપણે શાકાથી ચેક કરીશું. દૂધી આપણી મસ્તીની સડી ગઈ છે. હવે દૂધી આપણે ગ્રેવીમાં એડ કરીશું. એને આપણે મિક્સ કરી લેશું. ગ્રેવી માટે પાણી એડ કરીશું. મિક્સ કરી લેશું. 2 મિનિટ ઢાંકણ ઢાંકી અને હવે આપણે શેડવી લેશું. 2 મિનિટ થઈ ગઈ. મસ્તીનું આપણું ગ્રેવીવાળું દૂધીનું શાક તૈયાર છે. ખટ્ટું મીઠું બનાવવા માટે આપણે અડધું લીંબુ એડ કરીશું. એને આપણે મિક્સ કરી લેશું. હવે આપણે શાક તૈયાર છે, સર્વ કરીશું. આવી રીતે બનાવશો એટલે બહુ સરસ બને છે આ દૂધીનું શાક. રોટલી કે બાજરાના રોટલા સાથે ખવાય એવું મસ્તીનું તૈયાર છે આ દૂધીનું શાક. રેસ્ટોરન્ટ સ્ટાઇલ છે ગ્રેવીવાળું દૂધીનું શાક. આ રેસીપી ગમી હોય તો નવા આવ્યા હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો મારી ચેનલને. મારી ચેનલનું નામ છે Vandanaji Kishen.